Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનો. અને આજની સવાર અમારી પહેલી સવાર યુકેમાં એક મહિના પછી. તો અમે સવારમાં 8:30 વાગ્યા છે અને બ્રેકફાસ્ટ કરવા સવારનું ચા ભાખરી ખાવા બેસી ગયા છીએ. નીચ છે રાધિકા, રાધિકા અગિયારસ રહી છે તો ખાલી ફ્રૂટ ખાય છે.
ભાખરી નો ગરમ કરી.
બાકી બધા હુતા છે, બે ભાઈઓ મારા, અને અમે સવારમાં વહેલા ઉઠીને સવારનું ક્રમ પતાવી અને જમવા બેસી ગયા છીએ. વાગી ગયા છે 9:30 અને અમારી ઘરે સવાર સવારમાં આવી ગયા છે મહેમાન. તો જો કોણ આવ્યું?
જય શ્રી કૃષ્ણ.
બાપરે બાપ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં છે?
આવો આવો,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આહા! ક્યાં છે ઓલો?
જલ્દી જલ્દી
મારે ગામ.
હું છે નિકુંજભાઈ,
બસ જો શાંતિ.
બૂટ કાઢ નાખો અને અંદર બેહો.
બૂટ કાઢ નાખો, બેહો ઘડી.
અરે ગાડી ચાલુ, મારે કામ છે બીજું, પછી આવું નહીં રહે. હું ને કૃષ્ણા બે ફાઇનલ.
તો તમે તો હવે કેદી આવો પાછા?
તમે હવે આવી ગયા ને હવે હું આવશું.
હા,
કેવી મજા આવી?
મજા એટલે તો વાત પૂછમાં, ઘટવા વાળા દિવસો હેઠાસ.
તો એમ જ થાય, ઇન્ડિયા જાય ને તે.
ચાલો, અમે એક મહિનો હોલિડે કરીને આવી ગયા છીએ યુકેમાં પાછા, લેસ્ટર સિટીમાં ઘરે. અને 6 મહિના હર્ષદને ડ્રાઇવિંગ નહોતું કરવાનું, તો હવે પછી ડ્રાઇવિંગ કરી રહ્યા છે યુકેમાં પાછા. એટલે કેવી મજા આવે છે ડ્રાઇવિંગ કરવાની કે ભૂલી ગયા પાછા?
અહીંયા બહુ મજા આવે છે. નહીં, અહીંયા બધું યાદ છે ને, અહીંયા બહુ મજા આવે છે.
એવું છે,
ઇન્ડિયા કરતા અહીંયા 7 વાર મજા આવે છે ડ્રાઇવિંગ કરવાની.
એવું છે. ઇન્ડિયામાં ડ્રાઇવિંગ કરવાનું સારું જ છે, પણ આ યુકેમાં લાઇનમાં ડ્રાઇવિંગ કર્યું હોય એટલે પછી વ્યવસ્થિત, એટલે યુકેમાં
ત્યાં થોડુંક હાર્ડ લાગે, ત્યાં
એટલે કે ગમે ત્યાંથી ગમે ત્યાં રાઈટ સાઈડથી લેફ્ટ સાઈડથી ગમે ત્યાંથી બધા આવી જાય, એટલે થોડુંક એને એમ લાગતું હતું કે.
બધા ઘૂસી.
અને અહીંયા 4 વર્ષ આમ એકદમ સ્ટ્રેટ લાઇનમાં ટર્ન બાય ટર્ન બધા કારવાળા ચલાવતા હોય, એટલે એને એમ થયું કે ઓહો. અને અહીંયા બહુ જ ઠંડી પડે છે, કાલ રાતે બરફ પણ પડ્યો છે. એટલે જુઓ, મેં તો ઓલરેડી બહુ મોટું સ્વેટર પહેરી જ લીધું છે, બહુ ઠંડી લાગે છે મને.
દૂધ લેવા અને શાકભાજી લેવા ટેસ્કોમાં જઈએ છીએ અમે, એટલે નજીકના સુપર સ્ટોરમાં. અને એક જરૂરી કામ છે તો બહાર જઈએ છીએ સાથે સાથે. જો અહીંયા સવારના 10 વાગી ગયા છે, પણ હજી એટલું બધું કોઈ માણસો જાગ્યું નથી.
જાગીર રિયા કેવાય જોવા મૂકે.
તો એટલું બધું નથી પહેલા કરતા.
તો તને ઇન્ડિયા થઈ એટલે તને એવું લાગે કે આ બધા હોપા પડી ગયેલો છે, એટલું જ હોય.
તો એ સમર કરતા તો જો જોઈ શકો છો બરફ પડ્યો છે, તો બધું ઘાસ ઉપર જો વ્હાઈટ વ્હાઈટ સારી વહી ગઈ છે, બરફથી ઢકાઈ ગયું છે આખું ઘાસ. ચાલો, -1 ઠંડી છે, પણ ઠાકોરજીની કૃપાથી ખૂબ સુંદર આજે તડકો બહાર આવ્યો છે. જો સૂરજ દાદા આવી ગયા છે, તમે બધા જોઈ રહ્યા છો, જોઈ શકો છો કેટલો સરસ જુઓ તડકો બહાર આવ્યો છે. અને અમને તો એમ જ હતું કે અમે યુકે આવશું એટલે તડકો તો નહીં જોવા મળે, પણ પહેલા જ દિવસે અમે સારો એવો તડકો તપી જઈએ એવો તડકો છે. અને જો આખા સૂરજ દાદા આમાં તમે જોઈ શકો છો. સવાર સવારમાં તો ખૂબ સારો તડકો નીકળી ગયો છે, એટલે ઠંડી તો લાગે છે, પણ હીટર ચાલુ છે ગાડીમાં એટલે કંઈ વાંધો નથી. ઠંડી પ્લસ તડકો,
Is equal to comfortable.
હા, એટલે બહુ સરસ તડકો પણ મોઢા ઉપર પડી ગયો છે. અને હર્ષદે સ્વેટર બેટર કંઈ પહેર્યું નથી,
પછી ત્યાં ગાડીમાં સ્વેટર પહેરીને પાછી ગરમી મળે થવા. એ
એટલે તડકો આવે છે, હીટર એ ચાલુ છે, એટલે બહુ મજા આવે છે, વાંધો નથી આવતો, બહુ મજા આવે છે.
અત્યારે ઓલરેડી ગરમી થાય એવું લાગે છે.
બહુ જ સરસ તડકો આપ્યો છે આજે ઠાકોરજીએ. આવું વિચાર્યું પણ નહોતું કે આટલો તડકો હશે, પણ મળી ગયો ઠાકોરજીની કૃપાથી.
ચાલો તો પાછા 10-15 મિનિટમાં પાછા અમે નીકળી ગયા છીએ બહાર ઘરની. અને રાધિકાએ પકડ્યા છે એટલા બધા ડબ્બા. ઇન્ડિયાથી જે અમે પ્રસાદ લાવ્યા એ બધો પ્રસાદ વહેંચવા માટે અહીંયા બધા જે
ને બસ
નેબર્સ બધા ઓળખીતા રહી છે, બધા રિલેટિવ્સ, એમને ત્યાં આપવા માટે જઈએ છીએ.
હા હા હા, ઠંડી.
અંદર બેસીએ તો એમ થાય હાશ કા કેટલી ઠંડી છે આજ તો. બહાર ગયા હતા, આવી ગયા છે ઘરે. જો હા, નીશભાઈને ઠંડી નથી લાગતી.
નીસ જલ્દી
અને
ખુલ્લું જ રાખ્યું તમારા હાટુ. તમે આવો મહેમાન અમારા ઘરે.
અમારી ઘરે આવી ગયા છે મહેમાન. આવો કુણાલભાઈ આવો.
તમને પૈસા વગરના અમે તમારા પેંડા ખાવા માંડ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમને પૈસા વગર તમારા પેંડા લઈ લીધા છે, અમે ખાવી છે.
બરોબર છે.
અમે કીધું હવે આ 10 મિનિટ પૂરી ન થાય ને તો પેંડા લઈ લીધા.
મહેમાન આવ્યા તો
આ બધા મોટા મોટા પેંડા છે. અમે આન ઘરે બેઠા હતા, સામે ભાળી ગયા.
આને ઊંચું
એનું પાર્સલ લઈ ગયા, નહોતું ખોલ્યું, પણ અમે ખોલીને ખાવા માંડ્યા હવે.
તો સારું ને, એમાં શું વાંધો છે? અહીંયા 5 પેંડા ઓછા અમારે, એને કઈ ફરક ન પડે.
એવું છે.
આમ કોણ આવ્યું તો મળતું.
ઓકે, લગન કેવા કર્યા તમે? આ રાધીબેને ટી શર્ટ પહેર્યું ને રિંકલ, એ યુનિવર્સિટી ઓફ લિંકન નું છે. હવે ભણી લીધું ને એના 3 વર્ષ થઈ ગયા, પણ હજી આ ટી શર્ટ હું કામ પહેરે ને એ આપણને ખબર નથી. બોલો હર્ષદ કુમાર, તમે તો ચો આ ટી શર્ટ હજી કેમ પહેરે છે?
મોંઘું મોંઘું ટી શર્ટ છે ઈ.
તો એટલું મોંઘું કેવું રાધીબેન આ ટી શર્ટ તમે પહેરો
હુડી હુડી છે.
એમ નહીં, આ હુડી છે ને ઈ જ્યાં લગીને આપણે યુકેમાં રહીને ત્યાં લગીને પહેરવાની છે.
એ? પણ એનો મતલબ હું
11 લાખની 12 લાખની આ હુડી છે.
ઓય આ 12 લાખની હુડી છે,
કોઈ 12 લાખની હુડી પહેરતું હશે?
તો આમાં હું એવું કઈ પ્લેટિનમ છે
એટલે આ હુડીના 12 લાખ રૂપિયા આપ્યા છે આપણે.
કે હોનું? પણ આમાં કંઈક તો એવું તો હશે ને, ગોલ્ડ પ્લેટિનમ કંઈક.
હા, ઈ આપણને એને ડિગ્રી આપી ને ઈ 12 લાખ રૂપિયા.
હા, એ ડિગ્રી આપી ને ભાઈ, એ મોટા મોટું ને એનથી મોટા મોટું એ વિઝા આપ્યા ને, એ જ મોટા મોટું આ લિંકન છે.
હા,
એટલે આ હુડી પહેરવાની અમે રાખી છે.
આમ તો આને તો બીક નથી લાગતી, તને કેમ લાગતી?
એટલે લિંકની
એટલે હજી પહેરે છે એમ હાશવીન.
એટલે હજી એ પહેરવી જ પડશે, કારણ કે એના લીધે જ આપણે અહીંયા છે.
એ તો નીકળો હતો તેથી મેં જોયું જ તને ભાગતો હતો.
ક્યાંથી ક્યાંથી?
એમાં એડમિશન લઈને આપણે સ્ટુડન્ટ વિઝા લઈને આવ્યા હતા.
હવે હું ક્યાં પીવું છું?
એટલે આપણને યાદ રહે ઘડીએ ઘડીએ કે આ હુડી લિંકનની છે ને 11 લાખની.
જયદીપ કાકા લાવ્યા છે ડ્રોન નીઝ હાટું, અને સચિન ને જયદીપ બે શીખે છે.
લ્યો, તો ક્યાં બેઠા હતા?
બતાય તો ડ્રોન. જો કઈ ચાલુ કર.
હમ.
ચાલુ હવે નથી થતું.
કનેક્ટિંગ થાય છે, જલ્દી થાય.
હવે છું, હવે
હા રા.
ઉપર રાખ. હા,
એને ફ્લેટ રાખો તો
એ આપણે ઘરની ચાવી તો છે ને પેલા લોકો જોડે.
કેમ હવે નથી થતું?
બે શીખે છે ડ્રોન ઉડાડતા, પણ હજી કઈ ભેગું થતું નથી.
એ ચાર્જર છે ને, આ કાઢી.
ઓલા સાચે
ભેગું છું નહીં જયદીપનું સચિનનું. હવે ડ્રોનને ચાર્જિંગમાં મૂકે છે.
ઉડી ઉડી.
હા, છે ને ઓલું કઈ ગયું? ખોખું ખોખામાં લઈ તો.
માથાકૂટ ડ્રોન ના ઉડાડો ભાઈ, બહુ માથાકૂટ વાળું છે.
એના સચિનને તો હજી ડ્રોન લેવું છે કે 1 લાખ
કાંઈ નહીં, અહીંયા બેન ને નો
કેમ ગિફ્ટ લાવવાની છે?
એ આને કોથળી તો દે યાર.
કહેવાય.
ક્યાંથી?
બધેથી.
પણ ક્યાંથી?
એ કાલમાં બર્થડે છે, ગિફ્ટ લઈને આવજો તમે.
બ્રાન્ડ આવે ને બધી બ્રાન્ડેડ આવે.
બ્રાન્ડેડ કે આવે સામેથી પૈસા મારે તો જોઈએ તમારે.
હા, મેં શું કહેવાનું?
એ રુચિતાને ને કુણાલને એક એક કે બે બે વિશે એક નહીં, બે ને અલગ અલગ લાવો. આપણે જે અમે હારું હાલો, મળ્યા.
હાલો, મળ્યા કાલે.
આવજો.
કાલે મળ્યા હો.
કોથળી
અરે ગાડીમાં જ મૂકવાનું છે.
ગાડીમાં મૂકવાનું છે હવે એને હું કોથળી.
મૂકી દેવું હાલશે.
ગાડીમાં જ મૂકવાનું.
લેતા જાવ ને હવે.
ના ના ભાઈ ના.
હાલશે હાલશે.
આવજો, જય શ્રી કૃષ્ણ, કાલ મળ્યા.
કાલે મળ્યા.
આવજો.
તો વાગી ગયા છે 5 અને અમે જઈ રહ્યા છીએ બર્થડે પાર્ટીમાં. બર્થડે કોનો છે? તો કે ચેતનાબેન અને આશીષભાઈ રાણપરિયાની છોકરી નિર્વાનો. તો જો અહીંયા રાધિકા થઈ ગઈ છે તૈયાર અને હું પણ થઈ ગયો છું તૈયાર. અને બર્થડે પાર્ટીની થીમ છે બ્લેક. તો જો
પહેલી વાર બ્લેક પહેર્યું છે.
બ્લેક એન્ડ બ્લેકમાં છીએ અમે, ટોટલી બ્લેક એન્ડ બ્લેક. ત્યાં પણ બધા બ્લેકમાં જ હશે. આખી થીમ છે બ્લેક. બર્થડેમાં બધાને બ્લેક જ પહેરીને આવવાનું એમ. તો ચાલો તમને બતાવું, black and black, only black, no other colours. Radhi દોડતી દોડતી આવે છે, કેમ કે એક તો પહેર્યું છે આછું આછું, ટાઈટ હોય એવું, અને અત્યારે ફૂલ ઠંડી છે અહીંયા. 0 degree, maybe 0 degree છે, કેમ કે બપોરે 1-2 વાગે ચેક કર્યું ને ત્યારે 2 ડિગ્રી હતી. તો અત્યારે તો સાંજ પડી ગઈ છે. અને અમારા ઘર પાસે જ અહીંયા નીઝનો જે બર્થડે એમાં હોલ આપણે રાખ્યો હતો ને, એ જ હોલમાં અત્યારે બર્થડે પાર્ટી છે. તો એકદમ મારા શેરીની બહાર નીકળી જવા, તો ત્યાં જ બર્થડે પાર્ટી રાખેલી છે.
એટલે અહીંથી વહી જાય.
તો અમે બંને હાલ્યા જઈએ છીએ.
કેવું છે?
કેમ છે ગાંધી?
મજામાં?
હા, મળ્યા પછી આવું હમણાં હું ચાલુ કરું છું. ફૂલે ફૂલ ધમાલ છે. વ્રતની યાત્રા કરીને આવે ને ચેતના ભાભી પગે લાગે. તમારે ન લાગવાનું હોય, મોટા છો તમે.
આપણે પગે લાગવાનો આ ઓલા બ્રજમાં.
આ બીજો આવ્યો, જોઈ લે. જો બધા બ્લેકે બ્લેક હો.
હું હોય?
થોડો બીમ સુતાથી.
હા, એમ.
આ
એટલે નથી બીવાનું, નંદલાલભાઈ થી બીવાનું. એને મોકલવાનું.
નંદલાલભાઈ બધી સ્વીટ આપી છે.
તારે સ્પૂન જોતી છે? હાલે સ્પૂન, હાલે સ્પૂન.
નથી ઉતાર્યું ભાઈ, અત્યારે ચાલુ કર્યું છે. જાવા દે.
આને લઈ જા સોળે.
રાયડું નાખવા વાળા આ બાજુ છે.
મંત્ર નોર્મલી આ ગિફ્ટમાં હેપી ન હોય, પણ પહેલી વાર મંત્ર હેપી થયો છે.
મંત્ર આગળ આવી જા.
બા, દાદા, મમ્મી, પપ્પા, અંકલ, આંટી, મંત્ર, નિશુભાઈ ને નવ્યભાઈ બધા તરફથી.
હાલો તો.
અહીંયા ફરાળનું જમવાનું કર્યું છે પોતેના જે એકાદશી છે એટલે સૂકી ભાજી, ગાજરનો હલવો, ફરાળી ચેવડો, ગ્રીન ચટણી અને ડેઝર્ટમાં ખજૂર. અને જે એકાદશી ન રહ્યા હોય એના માટે છાશ. જમણવારની પણ અહીંયા આ હોલ, બે હોલ છે, તો આ હોલમાં બર્થડે સેલિબ્રેશન કરી શકીએ આપણે અને આ હોલમાં જમણવારની પણ ખૂબ સારી વ્યવસ્થા છે. તો અહીંયા યુકેમાં પણ ઘરે જો ઘર નાના હોય ને બધા ન આવી શકતા હોય તો આવી રીતના હોલ બુક કરાવીને આપણે બર્થડે સેલિબ્રેશન કરીએ કે કંઈ પણ ફંક્શન હોય તો આવી રીતના સેલિબ્રેશન કરી શકીએ.
ભૂમિને ડાન્સ કરવાનો શોખ થયો છે, એટલે ભૂમિ શરૂ થઈ ગઈ છે. ભૂમિ ને કૃષ્ણા.
રીલ્સ બનાવવાની તૈયારી હાલે છે. પાર્ટી હોય અને રીલ્સ ના બનાવે એવું તો બને જ નહીં હો. રીલ્સ તો બનાવવી જ પડે. જો જો, રીલ્સની તૈયારી ફૂલે ફૂલ ચાલી રહી છે.
વિડીયો બનાવવાથી શરમાવશો નહીં, શરમાવાનું. ગુજરાતી હોય એટલે રાસ ગરબા હોય જ, કાંઈ ઘટે જ નહીં એમાં. ભલે બર્થડે પાર્ટી હોય કે ગમે એ દિવાળીની પાર્ટી હોય.
So 2 years ago, this mouse went viral.
એ ફરી એકવાર, ફરી એકવાર. હાલો, હવે પાર્ટી થઈ પૂરી. આ શું કરે છે? આ શું કરે છે? બહાર કાઢવાની રીત જોવો તમે ખાલી, બહાર કાઢવાની રીત. કોઈ બહાર નથી જતા, ટાઈમ પૂરો થઈ ગયો ને તોય. જોઈ લે, જોઈ લે, હામાં ધક્કા મારે છે હો. પાર્ટીમાં એટલી મજા આવી ગઈ ને પરાણે પરાણે બધાને બહાર કાઢવા પડે છે. ફૂલ એન્જોયમેન્ટ કર્યું પાર્ટીમાં.
કેમ સાડી પહેરીને?
રીલ્સ ઉતારવા ભેગ્યું થઈ ગયું જોતા.
ઓય, બાયુનું બહુ લેવાય નહીં.
આમ જો તૈયારી કરી.
પ્રિપેરેશન નો વિડિયો ઉતારો, માણસો પ્રિપેરેશન નો ઉતારો.
એમ બે ડબલ બતાવે.
ત્યાં સામે જ છે.
અહીંયા ખુરશી ઉપર, ખુરશી ઉપર.
નાનો.
સાળંગપુરમાં હોટલોમાં બહુ ઓછું લાગે.
લેડીઝ બાજુના ઘરમાં રીલ્સ બનાવે છે અને જેન્ટ્સ બધા અહીંયા આવીને હવાયણ કરવા માંડ્યા છે બધા ભેગા થઈ. જો બધા બેઠા છે મોજ મસ્તી રાતે, કેટલા મજાથી બધા બેઠા છે.
હળી ઊભી રહી.
કદાચ તમને ઘરે મળે ન મળે ત્યાં પીતા
કોને
એટલે હું ચા નહીં પીવાની એમ.
હમણાં બનાવું છે.
તું માઇન્ડ સા માઇન્ડ એટલે કામ કરતે.
કોકાની વાત છે, સાની ક્યાં?
તમારું કયું કામ?
શેની?
ઠાકણિયા કીધું.
ઓય, શેની વાત છે?
કોકો.
એ બનશે.
કોકામાં
કોકા નો પીવાના સા માંડે.
કોકા થોડા હોય, ઉકા હોય એમ.
કોકા હોય.
ઇન્ટ્રો આપી દો તમે.
બાજુમાં જ રહેશો ને તમે કે લંડન રહેશો?
રાહુલ ક્યાંક જોયા હોય એવું લાગે છે.
તમે ક્યાં રહ્યો છો? હું કીધું એને?
પૈસા કેમ આવે?
પણ એ તો 2 વાગે ખાવાનું.
ભાઈ તમે આ બાજુ આવો, બેહો. નિકા.
બધાને.
આપણા બધી લેડીઝ બી આવો,
આપણે ઘડીક શાંતિ ખૂણામાં રહ્યા છીએ. હવે આપણું ભાઈ છે પૂરું થઈ છે.
ઓય, આ બીજા પાછા.
તમારો ધન્યવાદ, તમે સાંભળ્યા એ બદલ. હાય ભાઈ.
બધા કેવી છે?
સાયકલ ગાડી હાંકીને બડે બડે
કેમ ગયો પછી?
આયા જો આયા.
કેમ તો નીચે વહી આવ્યો?
તે નીચે જ હતો.
આ બધી વસ્તુ માટે જ આવ્યા હતા.
હુવાય કરવા આને કહેવાય હુવાય. ઈ તો ઠીક, આપણે રાતે આને તુલસીના લગ્ન, તુલસીજીના લગ્ન હતા અને આપણે રાતે ઉતા હતા અહીંયા 20 જણા હતા.
ઓછો.
દાવડા ઓડી ઓડી દાંત કાઢે.
નાની સિસોટી વાગે, એથી સિસોટી વાગે.
કોઈ હુવે નહીં.
અહીંયા જલસાવત કરવાનો છે આપણે.
એ આવજો બધાય.
એ આવજો.
જલસા એને કરવાના.
જય શ્રી કૃષ્ણ.
એકલા.
એ આવજો હિરલ, ટાટા. એ આવજો રાધી.
આવજો.
એ આવજો માનસી. જો વાગી ગયા છે 10:45 અને બહાર ટાઈટ છે બાપા, ભૂકા કાઢી નાખે એટલી.
અમે એટલે જ કોટ નહોતો કાઢ્યો.
હે?
બધા કપડા દેખાડવા હતા બધાને.
કપડા.
મેં બીજી કોટ જ ન કાઢ્યો.
એ જી, આને આમના મોઢાની ગાડી મૂકી છે. હાલો ન્યા જઈને પેલા બેહી જઈ ગાડીમાં.
તમને ક્યાંય કઈ જગ્યા ન મળી?
નહોતી ને જગ્યા.
કેટલું છે ટેમ્પરેચર?
અત્યારે તો હશે 1, 1, 2 હશે.
બે તો 1 વાગે હતું, હવે અત્યારે થોડું 1 2 હોય.
અને આવી ગયા છે અમે બધા ઘરે. બહુ ઠંડી હતી આજ તો બહાર. કાર સુધી ઘરમાંથી કાર સુધી જવું હોય ને તો હાઝા ગગડી જાય એવી ઠંડી છે. અને ઘરે આવી ગયા બધા. આ ભાઈ આયા તો લાંબા થઈને હુતા છે. નીશભાઈ, હુવન નથી? અહીંયા હુવન છે? જગ્યાએ જાવ હાલો. તો પછી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. બર્થડે પાર્ટીમાં બધાએ બહુ આનંદ કર્યો છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.